પોતાને દુઃખ તો થોડુંક થાય સ્વાભાવિક છે કોઈ પણ ગામમાં જાય ટાણું હોય એવું અને કોઈ આવો ન કહે સ્વાભાવિક છે પહેલાં અત્યારે જેવું નહોતું અત્યારે છે એ બધું પણ આવકાર જેવું કઈ છે જ નહીં એમાં પેલો મોબાઈલ હોય તો મોબાઈલમાં જ બેઠા હોય આખું ઘર બયરાના આયદમી બધાય આપણે વળી આમ જઈએ તો પહેલાં તારા બાપા જાય જાય તો અત્યારે માથું ન કરે આપણે શું પૂછવું આ મોબાઈલ તો બાબુથી એ ઉઠાડી દે એમને બીજા ભાઈ મળીને એ બધાને જાણ કરી કે ભાઈ તમે આ ગામમાં કોઈ માળા મારે રણુજા જવાનું છે રણુજા રસ્તો કયો એટલે રસ્તો કે આ રસ્તે થી જવાય તો કોકે અહીંયા કીધું કે ભાઈ આગળ એક ગાય મરી ગયેલી પડી છે બીજા રસ્તે થી જાઓ આગળ રસ્તામાં ગાય છે મરેલી બાપુ કહે છે કઈ વાંધો નહીં મરેલી ગા થોડી આપણે મારી નાખવાની પડખેથી બીજા જાવ હું ફેર પડે ત્યાં જાય અને જો બાપુ આ માં અને સંતાન ના યોગ ની વાત છે અને ઈ તો માણા હોય ને અસર થાય બાકી માણા મરેલા પડ્યા હોય તો કોઈ સામું નથી જોતું વાસડો બાપુ આમ જોઈ અને એની કદાચ આંખ માંથી આહુડા પડતા બાપુ ની નજર પડે અને બાપુ હૃદય ભાઈ ભૂમિ છે એ ભજન ની દુનિયા છે સંત વિચાર કરે કે આ વાસડા ને કેમ ખબર પડે કે મારી માં મરી ગઈ છે પણ વાસડો વિચારતો હોય છે ને કે મારી માં કેમ ઊભી નથી થતી મારી માં કેમ નથી ઊભી થતી સંત અહીં ઉભા રહીને વિચાર કરે કે આ વાંસડાના મનમાં શું હશે આ ગામમાં તો કાંઈ છે નહીં હવે આ વાસડો ક્યાં સુધ્યાય બે છે અને હૃદય બાપુ દ્રવિ ગાય અને બાપુ એક અગરબત્તી હળગાવે અને અડધી અગરબત્તી હળગે અડધાથી ઉપર હળગે પૂરી થવાની તૈયારી થાય અને અખિલ બ્રહ્માંડના માલિક ને બાપુ તદ્યાના અરજ કરીએ છીએ કેવી કરીએ છીએ ઈ કે આ અગરબત્તી પૂરી થઈ હવે બીજી હળગાવું છું અને બીજી અગરબત્તી પૂરી થયા પેલા જો ગા ને બેઠી નો કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો તો હું હગરામ નહીં બાપ ઈ અગરબત્તી હળગાવે અને આડથી અગરબત્તી હળગે ને બાપુ ગાય કાન હલાવ્યો આ કેવું ભજન છે બાપુ આપણને નક્કી થાય છે અત્યારના ભણેલા ગણેલાના આવી વાતો કરો ને એટલે કે આ બધું તાંત્રિક હોય આ બધું જંતર મંતર હોય એટલે અત્યારે બાપુ કોઈ કઈ માનવા તૈયાર નથી બાકી તો સત્ય જો ન હોય ને તો આ થાંભલા નથી આ એમ નામ નો રહીએ આ કોઈ દી ઈ ગાય બેઠી થઈને પછી બધા ગામના ને જાણ થઈને બધા ભેગા થયા બાપુ તો ભાઈ ઝાડ વેચડી ગયા કે આ બધા ભેગા થયા ને હાલે મને કઈ હેરાન કરશે બધા ઉતરીને કીધું બાપુના પગમાં પડવા માંડ્યા હવે જે આ દુનિયા એ દુનિયા છે ને તારે આવકાર નો દીધો એ પાછા પૈયા લાગવા માંડે હાથી ની અંબાડી એ ચડાવે પાછા ગથાડે બેહારે આ ઈ દુનિયા છે એવા બાપુ જે રામદેવજી બાપા નો પરચો એવા તો બાપુ કઈક પરચા છે સાધુ સંતો ના અને તમારી મોજ છે એવા દહ પરચા ની વાતો આપણે કરશું પણ મને ડાયરો મજા આવી ડાયરો આવો ભાવિક ડાયરો છે આ બેનો બેનો બેઠા છે ને બેનો ખાસ કહું મારી વાતો આમ કડવી છે પણ દર તો કડવું પાય તો ગોળ ખવડે દર્દ નો મટે એટલે બેનોને એટલા માટે કેવું પડે છે કે બાપુ ફેશન ઓછી કરજો ખાવ પીવો મોજ કરો વાપરો જોકે આપડે ગામડામાં તો સારું છે બાકી શહેરમાં જાય છે તો નક્કી જ નથી થતું બેન હાલ્યા હોય છે ભાઈ હાલ્યા હોય છે આપણે બોલાવી ત્યાં ખબર પડે આપણે એમ કે ભાઈ છે ભાઈ ક્યાં છું તો બેન છું ત્યાં આપણે ખબર આપણે હલવાના એટલે એટલી બધી ફેશન નો કરશો કારણ કે ધર્મ ધ્રુજો પુરુષ નથી ભૂગી ગયો દેશ ને આબરું દીકરીઓ રાખી હમણાં બાબુભાઈ સાહિત્ય ની વાત કરી ને સાહિત્ય તો બાપુ હારી માવડીઓ હોય ને તો જ હારા દીકરા થાય ને હારા દીકરા થાય તો જ હારી વાતો આ દુનિયામાં જીવે બાકી મા હારી નો હોય તો બાપુ કઈ સહેજ ની વાત હારી એટલે હું કોઈ એવા કોઈ હલકટ વાત નથી મારી એક વાત મારી મારી વાત ઉપર ધ્યાન આપજો મારી વાત તમને સારી લાગે તો રાખજો નો સારી લાગે તો પડી રહેવા દેજો બાકી કોઈ કોમેન્ટ બોમેન્ટ બાપુ આપણે કઈ જોતું નથી મારે હું કોઈ મારા વિડીયો તમે જોવો તો એમાં હું કોઈ કોઈ ભલામણ કરતો જ નથી કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને પૂછડું કરજો ને ઢોકડું કરજો બે હાથ વાળો શું કરે ઓલો હજાર હાથ વાળો કરે તેથી મારી ભૂખ ભાંગે તમે હું મારી ભૂખ ભાંગવાના કોઈ જરૂર નથી આપણી પણ મારી વાત અમુક બાપુ જીવનમાં ઉતારવા જેવી છે સો ટકા બીજી વાત કે મારા પ્રોગ્રામમાં નવ્વાણું ટકા ભૂલ નહીં આવે માન દીકરો બે હકે બાપને ને દીકરી બેય હકે ભાઈ બે ને બે હકે મારી વાતમાં કોઈ દી બાપુ એવી પોણી ચૌદ ની વાત મારામાં આવે જ નહીં કારણ કે મને મેં હમણાં કીધું એમ મારા હૃદય અંદર બાપુ મને એક વેદના છે કે તમે માણસ થઈ જાઓ તમારી પાસે કરોડ રૂપિયા હોય ને તો ભલે હોય તમને મુબારક તમારી પાસે કોઈ નહીં લઈ જાય પણ જીવો માણાની રીતે તમને ભગવાને આપ્યો હોય ને પાડોશી નો આપ્યો હોય તો બાપુ કોકદિક અહીંયા વિચારો કોક દિક એક બે લોટ બે રોટલાનો લોટ આપો ઝૂંપડામાં બાપુ જો ઈશ્વર અપાવે ને તો કાંઈક આપો બાકી પૈસાવાળાને આખી દુનિયા સલામું મારે છે હું મારું છું નકર નડે કોઈ હરત નથી રામ બાકી ગરીબ માણાની જે બાપુ દુવા છે ને ડોક્ટર એમ કે આ નહીં બચે તોય મારો નાથ ન મારી શકે આપણે ગેરંટી તમને કહી દઈએ એવા ગરીબ માણસ ની બાબુ તમે પૈસા ની પથારીઓ માં છો એટલે તમને ખબર નથી ઝોપડા માં ના છોકરા જે ધોળીમાં રમતા હોય ને એને પાર્લે ની ખબર નથી તો તમે કાજુ બદામ ખાવ બાબુ એક પાર્લે નું પડીગું આપી આવો ને અને લુગડા વગેરે ના છોકરા હોય ને પાર્લે નું પડીગું ખાય ને એના પેટમાં જાય ને પછી આશીર્વાદ ના ધોધ છૂટે ને એ ખટારાના માં ઘરી ગયા હોય તો નો ઓલો મારી કે બાપુ એ પાવર કરવાની જરૂર છે કોઈની દુઆ લેવાની વાત છે બાકી કદુઆ બાપુ હટી જાય ને તેથી આ દુનિયામાં ખાવા ધાન કે પહેરવા લૂગડું નહીં રે હારા હારા ને મેં જોયા છે બાપુ પતન થતા કોઈ છે ને આ કરમ બરમ ની વાતો મને કઈ ટપા નથી પડતા કરમ જે હોય આપણે રામ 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 કરી સીતાજી રામ ને પરિણામ જિંદગી મારો દી નો હોય ગયો શું કરમ હશે

અરે થઈ થાવી ને થશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ કાલ શું બનવાનું ઈ જાણે ખબર હોય એને છેલે બાણ ની પથારી હું પડ્યું મારા બાપ આપણું કરમ હું છે દુનિયાના કેટલા બુશ માર્યા જોવો તો કરા કાલ શું બનવાનું છે અને યમુના દૂત જેનો જીવ લેવા આવે અને યમુના દૂતને કહી દે કે અત્યારે છ મહિના પછી આવજે બાપુ પોતાનું મોત રોકીએ કે આવો સિદ્ધ પુરુષ એને છેલે બાપુ રૂએ રૂએ બાણ માર્યા બોલો તો આપણને એમ થાય ખરું આટલો આવો મહાપુરુષ અને હિને આ કરમ ભોગવવું પડ્યું તો આ કરમ હશે શું મને તો ભાવ માન કરમ માન આપણે ત્યાં ગાણા કાલાવાલા વાલા કરીએ એટલે ભાઈ આપણે ઊંડા આમાં ઉતરતા હું ઉતર્યો નથી તમે ઉતરતાય નહીં બીડી ઠૂઠા વીણતા થઈ જાય એવું છે આ તો બધું ભજન છે ને એમ સમજાય વાત જ નથી હમણાં મારા અશુભાઈ ભજન ગાયું ને સાખી કીધી વચ્ચે ગૌરી તમારા પુત્ર ને મધુરા સમરે મોર સોર હું એમ મોર નું નામ આવે ભાઈ કાગડો કબૂતરું કાંઈ નો કીધું કે ગૌરી તમારા પુત્ર ને મધુરા સમરે મોર મોર તો આજ હોય ને ઉડતા હોય મોર હોય ને બીજા મોર હોય તો હું એમ કહું છું કે ગણપતિ ને મોર ને હગું શું થાય એમ છે જ નહીં બધા માથા હલાવે ભારે મજા આવે ભારે ને કોઈને તાકાત જ નથી સમજાય ને તો જ મજા આવે અને સમજાય ને ભજનમાં બેઠા હોય અને સમજાય ને તો દી ઉગે બાપુ બંગા હું નો આવે ને ઘડિયાળમાં નો જવું પડે જો ભજનમાં બેઠા હોય ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર એમ છે તારા માં તેત્રી કરોડ દેવ છે ને એમાં તારા દીકરા ને સમરીએ બધાયની પેલા સમરિયે બધા મોલ ઉડાડે છે બધાય હાય હાય કરે છે ગૌરી તમારા પુત્ર ને મધુરા સમરે મોલ આવું તો એમ કઉાડો જા ઉડે તા ગણપતિ કે ભોળાનાથ નો દીકરો ભોળાનાથે કે ગણપતિનું માથું કાપ્યું અને હાથીનું લગાડ્યું કે બધાય આપણે ફોટામાં મૂર્તિ જોઈ ને તો હું એમ કહું છું કે હાથી નું કાય લગાડ્યું તો કાય પૂ ત્યાં જ નહીં પીડ્યું હોય હાથી નું હું કામ સોટાડ્યું હોય એટલે કહું છું આમ બહુ ઊંડા નો હોય તને બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે હાથી નું બાપુ લગાડી શકે એનું કાપુ એ ન લગાડી શકે અને હાથી નું માસું હોય જેવડું માણા શરીર ઉપર ફીટ થાય તમને કેમ લાગે અરે આ મગજ મારી વાળું છે એક વાણી એવું કે છે પેલા મેં જન્મા પછી જન્મ બડા ભાઈ થી મારા બાપા જન્મી મારી મારા મોટા ભાઈ મારી મા હળદર ભરે ના કે નહી પછી એ હા એ તમને નો આમ તમારો પ્રશ્ન છે એના માટે તમારે તમારા આની માટે જ બાપુ સદગુરુ જોવે કોઈ સંત નહીં બાપુ શરણું જોવે આ કોઈ યુનિવર્સિટીમાં કોઈ ભણાવતું નથી અને ખોટું હોય ને તો આધુનિક બાપુ હાલે સો ટકા હું બોલો સમજાય એક એક બાપુ છે ને એક સાખી ની વાય એક રાત કાઢવી હોય તો નીકળી જાય જો એને તમે ખોલવા મનો ને એક સાખી ની વાય એક રાત નીકળી જાય બાપુ ભજન તો આખી બાબત છે મારા ગંગા સતી ની વાણી કે છે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ પિંડ બ્રહ્માંડ કોઈ તમારે પૂછવાનું બાપુ તમારા ગુરુ હોય તો પૂછજો દરબાર આવ્યો તો આવી વાત કરતો તો સાચું છે ખોટું છે તમારે પૂછવાની શું બાપુ એવા હારા હારા સંતો ભેગી મારે બેહવાની બેઠક થઈ અને જે છે ને જે પાપી હોય ને દુનિયામાં બાપુ ક્યાંય કોઈ આવકાર ન દે ચારે બાજુથી થી વંટોળિયા સડે ને પછી જ બાપુ આ મારેક જડ્યા આના મારક જડ્યા પછી પછી જ આવા સંતોનો ભેટો થાય સંતોના ભેટા થયા વગર બાપુ આ વાતો બાજુ સમજાય નહીં ગમે એટલા બુદ્ધિ જાય આ ભણેલા ને ગણેલા ઉભા વાહાડા જેવા ગામમાં રખડે કોઈ આટાનાની હળદરે નથી દેતું રામ કોઈ મતલબ નથી આ મે તમને પૈસા આપ્યા છે આ મારા આ ગામમાં શું હગુ છે કાઈ મને કોઈ ઓળખતા હતા હું આ ઉપર બેઠો છું હું બોલું છું ને તમે સાંભળો છો અમે પૈસા આપ્યા છે પણ બાપુ સાથી ઠોકીને કહું છું કે તમારે સાંભળવું જ પડે હોનું છે એટલે સાંભળવું પડે આ ડાલડા નથી ચોખે ચોખું છે એટલે સાંભળવું પડે કહેવાનો મારો અર્થ એ છે સાચું સાંભળવું છે પણ કોઈને કહેવું નથી અને આની આ આ મજા જાણી છે પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા ગંગા સતી ની વાણી કહે છે ને તમારો અને મારો બાપુ માના ઉદરમાં બીજનું રોપણ થાય ને નવ મહિના માના ઉદરમાં રહે નવ મહિના પછી આ દુનિયામાં આવે દુનિયામાં જન્મ થાય પછી તમારું સર્જન થાય હાઠ હજી હો વર્ષ જુઓ પછી તમારું વિસર્જન થાય આ દુનિયા છોડીને તમારે જાવું પડે અને આજની દુનિયાને પૂછો કે મારા જન્મે મોટો થાય મરી જાય મરી જાય પછી શું તો બધા એમ કે કઈ નઈ બસ ગયા મરી ગયા પછી શું તો બાપુ જો વાણી કે છે ગંગા સતી ની પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ તમે આ દુનિયામાં આવો તમારું સર્જન થાય તમારું વિસર્જન થાય પછી પચાસ હજાર લઉં છું લાખ લઉં છું લ્યો દે છે લેનારા છે અમને વાંધો નથી પણ બાપુ કઈ સમજો સમજવાની જરૂર છે નકરાગ આ કથા તમે બે આવડી મોટી કથા છે રામદેવ કથા છે આપણે રામ કથા હોય ભાગવત હોય દેવી પુરાણ હોય શિવ પુરાણ હોય હું એમ કઉ છું કે આ કથા એવું બેવાડવાની જરૂર શું છે કથામાં ભલે હું ના નથી પાડતો મારી વાતને જો હવળ ઓરત કરજો પાછા કોઈ એવું ન કહેતા કે મારી કથા એમ બે આના શું વળ ખાતો છે એટલે એવું નથી પણ મારું કહેવાનો અર્થ શું છે કે કથા તમે આ બેહાડો આમાં વાત તો એકની એક જ હોય ને એક રામ કથા આપણે બેહારી હોય તો રામ કથામાં શું આવે આયોદ્યાના રાજા દશરથ ને ચાર દીકરાને રામ વન માં ગયા અને સીતાજી રાવણ લઈ ગયો અને હનુમાનજી આયા ગયા રામે લંકા માં ગયા રામે રાવણ ને માર્યો અને સીતાજી ને લઈને આયા વાત તો આવડી આજ હોય ને બીજું કાય હોય તો શું આ એક ને એક શું કરવાનું બધાને ખબર છે રામ વન માં ગયા હતા ને અહીંથી સીતાજી ને રાવણ લઈ ગયો તો બધાને ખબર છે તો આ સાંભળવાની જરૂર શું પણ કથા હાંભળ્યા પછી જો ભાઈ ભાઈ નો તકલીફ હોય ને મટે નહીં સાહુ વહુ ની તકલીફ હોય ને મટે નહીં ભાઈ બેન ની તકલીફ જો મટે નહીં તો કથા નો બાપુ કોઈ મતલબ નથી એક લખવું હોય તો લખી લેજો ભાઈ ભાઈ નો વિખવાદ મટી જવો જોઈએ એક રામ નો અને ભરત નો પ્રસંગ આવે અને વિખવાદ વાળા ભાઈ બેય બેઠા હોય અને એની આંખ માંથી જો આહુડા નો આવે તો કથા નો કોઈ મતલબ નથી કહેવાનો અર્થ એ છે નકર જો એ હોય એવા નેવા રયો તો આ કથામાં માં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને વક્તા ને કલાકાર ને સાજીદા ને તમારા ખિસ્સા ખાલી થાય પરિવર્તન આવવું જોઈએ મારા રામ કથાનો મતલબ એ છે પણ મને તો એમ થાય કે ઓહો ધર્મ ફાટી નીકળ્યું આખી દુનિયામાં કથા ને ભજન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને ગામ ધુમાડા મને એમ થાય કે આટલું બધું પુનદાન થાય જતા બગાડ છે એમને શું ભોર્યા તો બગાડ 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 આ મટે ને કઈ ને પાસે અહીંયા તું ભોર્યા જોઈએ વિચારવા જેવું હે આપણને એમ થાય કે આ પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે ઓલો કે આને પચીસ લાખ આપ્યા દાનમાં એને પાંચ લાખ આપ્યા વળી કરોડ કરોડ હમણાં તો આપણે બાવળિયા હોનાની નોટ બાપુ ઉડાડી બાપુને જોઈ ખ્યા હોનાથી કંઈક ચાંદીથી સારું ધન્યવાદ એમના ગુરુ મહારાજને આ આટલું બધું ઓલું કરતા હોય તો આપણે માની છે એમને વંદન કરી છે પણ હું હું મારું કહેવાનો અર્થ શું છે કે આટલું બધું પૂનદાન થાય છે તો બગાડ કેમ નથી અટકતો મને એ મગજમાં નથી બે આપણા ઘરે એટલું કરી જ નહોતા અને આટલો બગાડ હતો હોય તો આ પૂન વધ્યો ને બગાડ વધ્યો એમ કેમ થયું આપણા બાપા પાસે ખાવા પૂરું ધાન નહોતું રહેવા સારું ઘર નહોતું તો એ કોઈ ન કીધું કે મારા મા બાપ મને નડે છે મારા આશ્રમમાં મૂકવા જાવું છે અને આ ભણી ભણીને આવ્યા ને પછી કે અમે અહીંયા તમને દઈ જશું છૂટા અહીંયા વ્યાજ એટલે હું તો એમ કહું છું છોકરા ને એમ કેવાય કે તમારે આમ એમાં નથી ફાવતા ને કે તમે વ્યા જવા આ મકાન તો અમે બનાવ્યું ને પણ કોઈ બોલી જ નથી અને આમાં પાછું હોય કેવું ખબર છે ઓલા માતાજી આવે ને પછી ડખા ઉભા થાય છોકરો કુંવારો હોય ત્યાં વાંધો નથી આવતો અને પાછું એમાં એવું છે બેનો નો વાંક છે નકર એવું નથી હોતું આમને મૂકું ને એટલે નામ આવશે મારી વહુ નું અને મારે જગ્યા થઈ જાય વહુ બધી દીકરીઓ એ બધી એવી નથી હોતી પણ નામ એનું આવે શું એ આવ્યા પછી ડખા ઉભા થાય એટલે કે જો આ છોકરાને છોકરા ને મેળો તો વહુ આવી ને આ કાયટા કાયટા હોય ને એની જ પર જાય કાયટા હોય આમાં એવું નથી મારા નામ હું તો એમ કહું છું હું તો બેનું નહીં કહું કે તમારા હાવ હાર હશે ને એ જ તમારા મા બાપ છે એને જાળવજો હારો ધંધો જોતો હોય તમારું સુખી જીવન જોતું હોય સારી પેઢી જોતી હોય સારા સંતાન જોતા હોય એમ નામ નહીં મળે બપુ આંતરી કોકની દુઆ તમારે મા બાપના સાસુ સસુરાના આશીર્વાદ લો તો જ બાપુ સારા સંતાન થાય બાકી ભગવાન ભાઈ હારો દીકરો દઈ જે હારો દિવસ શું એની પાસે દુકાન છે એ તમને હારા દીકરા દે દઈ એની માટે વાપવું પડે હારા દીકરા એમ નામ ન મળે એટલે મહાપુરુષો ઘણું બધું કહે છે હું તમને મોજ આવે એવી વાત કરીશ અને

આ સંતોને દુનિયા જે પગે લાગે છે ને અમુક અમુક જોઈ નથી આંકતા પગે લાગે એ નથી જોઈ શકતા એ તો નથી લાગતા બીજા લાગે છે એ જોઈ નથી પણ સંતો ને પગ્યા લાગે છે ને એ ચાર ગણી એમને ગાડી દે છે તમને નો ખબર હોય એટ કઈ સંતોની ભૂમિ છે ને સાચું હોય ને સત કહેવાય ને સતની માથે મીંડું ચડે પછી સંત થવાય સંત એમ નામ નો થવાય માન સન્માન ની બાબુ સંતોને કોઈ જરૂર નથી સંતો ની એક આ મેં કીધું એ વેદના છે એક માણા થઈ જાવ સારો દીકરો હોય સારી દીકરી હોય બાબુ એક વ્યવસ્થિત થઈ જાવ બસ જીવનમાં મજા આવે છે જીવવાની પણ આ ખોટા ભડકા કરવાનો કોઈ અર્થ જ નથી